આ તરફ ગુજરાત કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ અમિત ચાવડાનો આજરોજ પદગ્રહણ સમારોહ યોજાયો. પદગ્રહણ સમારોહમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક પણ હાજર રહ્યા. પૂર્વ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવા અને પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોર પણ હાજર રહ્યા. ત્યારબાદ આ પદગ્રહણ સમારોહમાં તેમણે શપથ લીધા બાદ હાલ તેમણે મીડિયા સાથે કરી ચર્ચા. શું કહી રહ્યા છે તેઓ એ સાંભળીએ.
योगदान रहेगा। इस बात के साथ सबका धन्यवाद।
Thank you. વિશેષ તમામ લોકોનો તમે જે પ્લાન કરી રહ્યા હતા ને, બધાને કહી દો.
ચલો ભાઈ, thank you. આપણે ફરી શાંતિથી મળીશું.
અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના તમામ ઉપસ્થિત રહ્યા હતા અને અમિત ચાવડાએ કહ્યું કે સામાન્ય લોકોની લડાઈનું નેતૃત્વ કરીશું. ગુજરાતમાં તાનાશાહીઓએ ગુજરાતની તિજોરી લૂંટી છે. ત્યારે ગુજરાતમાં વર્ષ 2027ની પણ તેમણે વાત કરી કે જનતા માટે સડકથી લઈ સંસદ સુધી લડીશું, ત્યાં સુધી તેમણે કહ્યું હતું. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે તમામ કાર્યો કરવાના છે અને એ તમામ કાર્યો હવે અમે કરીશું. જવાબદારી સોંપવામાં આવી છે તો એ જવાબદારીને પૂરેપૂરી નિભાવવામાં આવશે. સાથે જ તેમણે એમ પણ કહ્યું કે ગુજરાતમાં ભ્રષ્ટાચારી શાસનને ઉખેડી ફેંકવું છે, એ સંકલ્પ સાથે અહીં ભેગા થયા છીએ. વર્ષ 2027માં કોંગ્રેસની જ સરકાર બનશેનો તેમણે વિશ્વાસ પણ દર્શાવ્યો હતો અને તેમણે ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું કે આ શાસન ભ્રષ્ટાચારી છે, તાનાશાહી છે. આ તાનાશાહીઓએ ગુજરાતની તિજોરી લૂંટી છે અને એ તેમને હવે લૂંટવા નહીં દઈએ. સામાન્ય લોકોની લડાઈ લડવાની પણ તેમણે વાત કરી હતી.